Patan શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સ વિસ્તારમાં જાહેર દિવાલો પર લગાવેલા દેવી દેવતાઓના પોસ્ટર્સ મામલે બજરંગ દળે એક્શન લીધું છે. પાટણમાં કોમ્પ્લેક્સની દિવાલો પર લગાવેલા પોસ્ટર્સ પર લોકો દ્વારા ગંદકી કરવામાં આવી હતી. આના કારણે હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી રહી હતી. બજરંગ દળના કાર્યકર્તાઓએ આજે આ પોસ્ટર્સને હટાવી દીધા છે. સંગઠને જણાવ્યું કે આવા કૃત્યો હિન્દુ ધર્મનું અપમાન છે, તે સમાજમાં અશાંતિ ફેલાવી શકે છે. બજરંગ દળે પાટણની જનતાને ચેતવણી આપી છે. તેમણે 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આ સમય મર્યાદામાં લોકો જાતે આવા અપમાનજનક પોસ્ટર્સ નહીં હટાવે તો સંગઠનના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન કરશે. તેઓ પોતે જ આ પોસ્ટર્સને દૂર કરશે. બજરંગ દળનું કહેવું છે કે તેમનો હેતુ ધાર્મિક લાગણીઓનું સન્માન જાળવવાનો છે, સાથે જ જાહેર સ્થળોએ આવી પ્રવૃત્તિઓને રોકવાનો પણ છે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે નગરના અંદર દેવદર્શન કોમ્પ્લેક્સ છે, ત્યાં દેવદર્શન કોમ્પ્લેક્સના અંદર દેવી દેવતાઓના ફોટા અપમાનજનક લગાવેલા હતા, એ નીકાળવામાં આવ્યા છે. ઘણા ટાઈમ પહેલા અહીંયાના જે ટ્રસ્ટી કે જે કાર્યકર્તા અહીંયા ચલાવતા હોય એ એમને એમ કહેવામાં આવ્યું હતું કે આ ફોટા અપમાનજનક છે, જેના ઉપર લોકો થૂંકે છે, ટોયલેટ પણ કરી લે છે, એવા અપમાન હિન્દુ સમાજના દેવી દેવતાઓનું થાય છે, તો તમે નીકાળી દો. પણ એમને નીકાળ્યા નતા અને બજરંગ દળના આજે ધ્યાન આવ્યું તો આજે અમે લોકો નારાબાજી કરી અને આ અમે નીકાળ્યા છે ફોટા. એ રીતે કે હિન્દુ સમાજના કોઈ ઠેસ ના પહોંચે. અમે અત્યારે ફોટા નીકાળી એક બક્સામાં રાખીને સરસ્વતી નદીના અંદર પધરાવી દઈશું. જય સિયારામ. 3 દિવસ પછી બજરંગ દળ દ્વારા 3 દિવસનું અલ્ટિમેટ આપવામાં આવે છે. નહીં નીકાળે પાટણ નગરની જનતાઓ આ રીતે ફોટા, તો બજરંગ દળ આ રીતે જ આવશે, ત્રાટકશે અને આ રીતે જ ફોટા નીકાળશે. જય સિયારામ. જય શ્રી રામ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.